ભુજ ખાવડા રોડ ઉપર ભીરંડિયારા પાસે બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા મારવાડા યુવાનનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. મૃત્યુ થતાની સાથે લોકોમાં રોષની લાગણી વ્યાપી ગઈ અને તંત્રને રજૂઆત કરી. ભુજ ખાવડા રોડ ઉપર ભીરંડિયારા પાસે બોલેરો અને બાઇક ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ભીરંડિયારીમાં રહેતા મારવાડા રમેશ ભારમલને ખાવડા હોસ્પિટલમાં ખસેડવામાં આવતા તેમની હાલત ગંભીર હોય અને સારવાર દરમિયાન મૃત્યુ થતાં ભારે તેમના પરિવારમાં અ, શોકની લાગણી છવાઈ ગઈ હતી. તાત્કાલિક અસરથી પોલીસ ઘટના સ્થળે દોડી જઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ડમ્પરવાળાની ગલતી છે કે નથી? બરાબર? તો કોઈનું જીવથી મોટી કોઈ વસ્તુ નથી, કોઈ કંપની નથી, કોઈ ડમ્પર નથી. સૌથી મોટી વસ્તુ છે જીવ, બરાબર? અને સરકારની પ્રાથમિકતા હોવી જોઈએ કે નાના માણસનો જીવ બચે. સ્થાનિક રહેવાસીઓને પહેલે સલામત રાખો, પછી આ બધી વ્યવસ્થા કરો. જવાનું ને બધી મંજૂરી પાછળ આપો, પહેલે સ્થાનિક લોકોને વ્યવસ્થા આપો, આ લોકોને સુરક્ષાની ગેરંટી આપો. ગેરંટી નામનું કાંઈ નથી ભાઈ. તમે અહીંયા રહો, અહીંયા બધા આમ- આ અમે આપણે અહીંયા ઊભા છીએ એ ગાંધીનગરી છે, અહીંયા માલધારી લોકો વસે છે. આ લોકોનો માલ પણ અહીંયાથી જાય છે, પચાસ પચાસ વીસ વીસ ગાયો જાય. માલ પણ કેટલો મરી ગયો છે. માલ માટે તો હજી કોઈ આંદોલન નથી કરતો. કેટલા માલ મરે છે, બરાબર? અને લોકો પણ મરે છે. અને અહીંયા કદાચ તમે બાર કલાક રહો, એક એક્સિડન્ટ તમને જોવા મળશે ફરજિયાત. એટલે આ બધો છે, આવી વ્યવસ્થા છે.